ભરૂચ જિલ્લા જેલ ખાતે નવનિર્માણ પામેલા એકસઠ આવાસોનું લોકાર્પણ ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરાયું હતું. ભરૂચ જિલ્લા જેલ ખાતે નવનિર્માણ પામેલા આવાસોના લોકાર્પણ માટે ગૃહમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓ સાથે પણ બેઠક યોજી હતી. પંદર કરોડના ખર્ચે નિર્માણ પામેલા એકસઠ આવાસોનું લોકાર્પણ જિલ્લા જેલ ગ્રાઉન્ડ ખાતે કરાયું હતું, જેમાં હર્ષ સંઘવીએ સંકલન સમિતિની બેઠકમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી હતી. ભરૂચ એસપી, કલેક્ટર તથા ધારાસભ્યોની ઉપસ્થિતિમાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ વિભાગના વિવિધ અધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સૌ લોકો સાથે બેસીને ભરૂચ જિલ્લાના વિવિધ વિષયો પર ડિટેલ્ડ ચર્ચાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓની પોતપોતાના વિસ્તારમાં જે સજેશનો છે, જે ફરિયાદો છે અને ખાસ ભવિષ્યની અંદર કયા વિષયો પર ગંભીરતાપૂર્વક કામગીરી કરી શકાય તે બાબતની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભરૂચ જિલ્લા જેલ વિભાગના આજે રહેણાંક મકાનોના લોકાર્પણનો બી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.